ભરૂચ એલસીબી પોલીસનો સ્ટાફ નંદેલા ઓવરબ્રિજ નીચે પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બે શખ્સોની શંકાસ્પદ હિલચાલ લાગતા તેઓને અટકાવી તપાસ કરી હતી, જેમાં તેઓ પાસેથી સ્ક્રૂડ્રાઈવર તથા અન્ય સામગ્રી મળી આવતા ચોંકી ઉઠેલ પોલીસે ઘનિષ્ઠ પૂછપરછ કરતા તેઓ ચોરી કરવા નીકળ્યા હોવાનું બહાર આવ્યું છે. પોલીસની વધુ પૂછપરછમાં બે પૈકી એક શખ્સ ઇન્દિરાનગર ઝુંપડપટ્ટીનો રાહુલ ઉર્ફ બગલો વસંત શર્મા તેમજ બીજો રાજીવનગર ઝુંપડપટ્ટીનો હરીશ ઉર્ફ કાની વસાવા હોવાનું અને તેઓએ ભરૂચના નર્મદા માર્કેટમાં આવેલ ભારતી વિદ્યાધામમાં એમ્પ્લીફાયર અને પંખાની ચોરી ઉપરાંત અન્ય ગોડાઉનના તાળા તોડ્યાની પણ કબૂલાત કરી હતી. તેમજ તેઓ સાથે અન્ય બે સાગરીતો હસમુખ મારવાડી અને નટુભાઈ માળી પણ હોવાનું જણાવ્યું હતું. પોલીસે બંને આરોપીઓની 3 મોબાઈલ તથા અન્ય સામગ્રી સાથે અટકાયત કરી અન્ય બે ફરાર આરોપીઓની ઝડપી પાડવાની કવાયત હાથ ધરી રિમાન્ડ માટેની કાર્યવાહીના ચક્રો ગતિમાન કર્યા છે.
પૂછપરછ કરતાં આ લોકો કંઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી તેમને કડકાઈથી પૂછપરછ કરતાં તેમણે તેમના સાગરીતો સાથે મળીને આજથી એકાદ 20-25 દિવસ પહેલાં ગડખોલ પાટિયા પાસે આવેલા કોમ્પ્લેક્સમાંથી મોબાઈલની દુકાન તોડેલી જણાવેલું અને એ પછી શ્રાવણ માસની શરૂઆતના દિવસમાં એમણે રેલવે બોડી પાસે આવેલ નર્મદા માર્કેટમાંથી ભારતી વિદ્યા મંદિર ચોરી કરી તોડેલી અને આજુબાજુની 3-4 દુકાનમાં સતરો ચોરી કરી, તેમાં તોડફોડ કરી અને જે સામાન એમ્પ્લીફાયર છે વગેરે વસ્તુઓની કબૂલાત કરેલી. અને આ મુદ્દામાલ એમને નહીં પકડાયેલો હસમુખ ઉર્ફે માવી તથા નટુ માવી આ લોકો લઈ ગયાનું જણાવેલું છે, જેથી એમની આગળની કાર્યવાહી માટે ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલા છે.